આજે ભાદરવી પૂનમનો છઠ્ઠો દિવસ હોવાથી અંબાજીમાં ભક્તોનું અનેરું વાતાવરણ છવાયેલું છે. મંદિર પરિસરમાં ભક્તોની ભીડ યથાવત છે અને શ્રદ્ધાળુઓ દંડવત પ્રણામ કરતા માતાજીના દર્શન માટે પહોંચી રહ્યા છે.
ભાદરવી પૂનમના મહામેળાનો આજે છઠ્ઠો દિવસ છે, ત્યારે 5 દિવસ દરમિયાન 30 લાખથી વધુ માઈ ભક્તોમાં અંબાના દર્શન કરી ચૂક્યા છે. અને આજે જે છે આ છઠ્ઠા દિવસે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને જેને પગલે અહીંયા યાત્રાધામ અંબાજીમાં પણ વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વચ્ચે જે ભક્તો જે છે તે દંડવત પ્રણામ કરતા કરતા માં અંબાના ધામમાં પહોંચી રહ્યા છે. અને તમે જોઈ શકો છો, અહીંયા જે લાઈનો જે છે તે પણ માઈ ભક્તોથી ઉભરાઈ રહી છે. તો કહી શકાય કે જે મા અંબાનો જે પર્વ છે તે રંગે ચંગે યોજાઈ રહ્યો છે અને અનેકો જે ભક્તો જે છે તે અહીંયા પહોંચી રહ્યા છે દંડવત કરતા કરતા. અને જે અનેક જિલ્લા, ગુજરાતના જિલ્લાઓ હોય છે, ત્યાંથી મહિલાઓ હોય, પુરુષ હોય, તે માતાજીની ભક્તિ કરતા કરતા અહીંયા દંડવત પ્રણામ કરતા કરતા પહોંચી રહ્યા છે. આપને સાથે જે બેન છે તેમને પૂછીશું. બેન, તમે ક્યાંથી આવ્યા છો?
ઠાસરા, ડાકોર જોડે ઠાસરા.
હે, ત્યાંથી તમે સતત આ દંડવત કરતા કરતા આવી રહ્યા છો?
ચરોતર.
બરોબર. કેટલા દિવસ લાગ્યા છે?
10 દિવસ.
10 દિવસથી કરો છો. અને માં અત્યારે વરસાદ ચાલુ છે અને વરસાદ વચ્ચે પણ તમારી ભક્તિ ઓછી નથી થતી. શું કહેવા માંગો છો માતાજીથી?
બહુ માતાજી પર બહુ શ્રદ્ધા એમ, બહુ વિશ્વાસ એમ.
તમે જોઈ શકો છો, આ ઠાસરાથી જે મહિલા જે છે તે દંડવત કરતા કરતા માં અંબાની ભક્તિ કરવા અહીંયા પહોંચી છે. ભર વરસાદ વચ્ચે માં અંબાના ધામમાં આવી પહોંચ્યા છે. આપણે સાથે એક ભાઈ પણ જોડાય છે. તમે ક્યાંથી આવો છો?
લીહોડા, દહેગામ તાલુકો, ગાંધીનગર જિલ્લો.
તમે પણ દંડવત કરતા કરતા માના ધામમાં પહોંચ્યા છો.
હા, દંડવત કરતા કરતા.
કેટલા દિવસ લાગ્યા છે અને શું રસ્તા માર્ગોમાં કેવી સુવિધા અને કેવો અનુભવ રહ્યો છે?
અનુભવ સારો છે, સુવિધા બી સારી હતી સર. 4 દિવસ.
4 દિવસથી આજે તમે પહોંચે છો. વરસાદ વચ્ચે પણ તમે આ જ રીતે સતત આવી રહ્યા છો, તો શું કહેશો તમે?
હા, બસ સરસ મજા આવી ગયા મારા દરબારમાં.
જે ચોક્કસ મને કહેવામાં આવે તો જે વરસાદ વચ્ચે પણ મા અંબાના જે ભક્તો જે છે તેમને ભક્તિમાં કોઈ પણ કમી જોવા નથી મળતી. અને જો હાલમાં તમે જોઈ શકો છો, અહીંયા પણ જે રેલિંગો જે છે ત્યાં પણ માઈ ભક્તોથી ઉભરાઈ રહી છે. આપણે રેલિંગમાં જે ઊભા છે તેમના ભક્તો સાથે પણ વાત કરશું. તમે ક્યાંથી આવો છો મોટા ભાઈ?
મુરવાડ.
હે,
મુરવાડ, વિજાપુર.
બીજાપુરથી. સંઘ લઈને આવ્યા છો કે પગપાલા કરીને આવ્યા છો?
ખાનગી વાહન લે.
ખાનગી વાહન લઈને આવ્યા છો. વરસાદ છે માર્ગમાં? વરસાદ જે ચોક્કસ મને કહેવામાં આવે તો વરસાદ વચ્ચે પણ જે અમુક માઈ ભક્તો પોતાના પ્રાઇવેટ વાહનો લઈને આવતા હોય છે અને પગપાલા સંઘ સાથે અને ચાલતા પણ આવી રહ્યા છે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, Ambaji.